Surat ઘારી વિક્રેતાઓને ત્યાં દરોડા. પાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગના દરોડા. આગામી ચંદી પડવાના પર્વને લઈને દરોડાની કાર્યવાહી. ઘારીમાં વપરાતા હલકી કક્ષાના માવા, ઘી, ડ્રાયફ્રૂટ, એડેડ કલરની તપાસ, ગુણવત્તાની તપાસ કરવામાં આવશે. શહેરના અલગ અલગ નવ ઝોનમાં ઘારી વિક્રેતાઓને ત્યાં તપાસ. તમામ ઘારીના સેમ્પલ પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવાની તજવીજ.
હું food safety officer Vaishali Desai, Surat મહાનગરપાલિકા ડેપ્યુટી કમિશનર શ્રી અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચનાથી આગામી ચંદી પડવાના તહેવાર નિમિત્તે સમગ્ર Surat શહેરમાંથી ઘરી બનાવતી વિવિધ સંસ્થાઓની મુલાકાત લઈને એ લોકોની ચકાસણી કરવામાં આવશે અને અગિયાર જગ્યાએથી ઘરીના સેમ્પલ લેવામાં આવનાર છે અને એનું પૃથ્થકરણ અહેવાલ આવે, જે તે સંસ્થાનું જો ક્ષતિ જણાય રિપોર્ટમાં, તો એ લોકોની સામે એડ્યુડિકેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.